શિશુવિહાર સંસ્થામાં યોજાયેલ નેત્રયજ્ઞ દ્વારા 75 જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નેત્ર સારવાર મળી. સ્વ. સુરેશભાઈ બુચની સ્મૃતિમાં 492મો પ્રભુકૃપા નેત્રયજ્ઞ શિશુવિહાર સંસ્થામાં યોજાઈ ગયો. તેમજ શ્રી જુબેદાબેન જૈનુદ્દીનભાઈ વલીની સ્મૃતિમાં 493મો પ્રભુકૃપા નેત્રયજ્ઞ તારીખ 30 ઓગસ્ટના રોજ શિશુવિહાર પ્રાંગણમાં યોજાયો. ગુજરાત અંધત્વ નિવારણ સોસાયટી તથા શિવાનંદ આઈ હોસ્પિટલના સહયોગથી યોજાયેલ પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં 75 દર્દીઓની આંખ તપાસ ડૉક્ટર શ્રી ચંદ્રકાંતાની ટીમ દ્વારા કરવામાં આવી, જે તમામને શિશુવિહાર પરિસરમાં ડૉક્ટર મીનાક્ષીબેન ભરતભાઈ ગરીવાલા ભોજનાલયમાં સવારે ચા નાસ્તો તથા બપોરે ભોજન બાદ જરૂરિયાતમંદ 17 દર્દીઓને કેટરેક્ટ સર્જરી માટે તેમજ દર્દીઓના 12 સહાયકોને ખાસ બસમાં વીરનગર લઈ જવામાં આવ્યા. દર્દી દેવોભવની ભાવનાથી વર્ષ 1968થી ચાલતા પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં શિશુવિહાર સંસ્થાના તમામ કાર્યકરોએ સેવા આપી હતી.